નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું વડોદરા મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યૂઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી એંસી ટકા લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. વડોદરા મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, વડોદરા મહાનગરપાલિકાની આ ભરતીમાં પોસ્ટ અને પોસ્ટ પ્રમાણે ખાલી જગ્યાઓ અંગેની માહિતી અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. આપ વિડીયોને પોઝ કરીને આ માહિતીને ધ્યાનપૂર્વક તપાસી શકો છો. આ ઉપરાંત વધુ માહિતી મેળવવા માટે વિડીયોના અંતે તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો પણ સંદર્ભ લઈ શકો છો. વડોદરા મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ, શૈક્ષણિક લાયકાત. મિત્રો, વડોદરા મહાનગરપાલિકાની આ ભરતીમાં પોસ્ટ અને પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાત અંગેની માહિતી અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. આપ વિડીયોને પોઝ કરીને આ માહિતીને ધ્યાનપૂર્વક તપાસી શકો છો. આ ઉપરાંત વધુ માહિતી મેળવવા માટે વિડીયોના અંતે તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો પણ સંદર્ભ લઈ શકો છો. વડોદરા મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ, વયમર્યાદા. મિત્રો, વડોદરા મહાનગરપાલિકાની આ ભરતીમાં ઉમેદવારો એ અરજી કરવા ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષ તથા વધુમાં વધુ ઉંમર પાંત્રીસ વર્ષ હોવી જોઈએ. આ ઉપરાંત અનુભવ અને લાયકાત મુજબ છૂટ આપવામાં આવી શકે છે. વડોદરા મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ, અરજી ફી. મિત્રો, વડોદરા મહાનગરપાલિકાની આ ભરતી એપ્રેન્ટિસની ભરતી હોવાથી આ ભરતીમાં દરેક કેટેગરીના ઉમેદવારોએ અરજી કરવા માટે કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની જરૂર નથી. બધા જ કેટેગરીના ઉમેદવારો માટે આ ભરતી નિઃશુલ્ક છે.
વડોદરા મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ પગાર ધોરણ. મિત્રો, વડોદરા મહાનગરપાલિકાની આ ભરતી એપ્રેન્ટિસની ભરતી હોવાથી આ ભરતીમાં સિલેક્ટ થયેલ ઉમેદવારને દર મહિને સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવશે. અહીં નોંધપાત્ર બાબત એ છે કે દરેક ટ્રેડ પ્રમાણે સ્ટાઇપેન્ડ પણ અલગ અલગ રહેશે, જે રૂપિયા સાત હજારથી રૂપિયા ત્રીસ હજાર હોઈ શકે છે. વડોદરા મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ પસંદગી પ્રક્રિયા. મિત્રો, વડોદરા મહાનગરપાલિકા એપ્રેન્ટિસની આ ભરતીમાં ઉમેદવારોનું સિલેક્શન ધોરણ દસના માર્ક્સના મેરિટના આધારે તથા કેટલાક ટ્રેડમાં સિલેક્શન લેખિત પરીક્ષાના આધારે કરવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ મહત્વની તારીખો. અરજી કરવાની રીત: ઓફલાઇન ફોર્મ ભરવાનું છે. નોકરીનું સ્થળ વડોદરા, ગુજરાત. ભરતી જાહેરાતની તારીખ આઠ જૂન બે હજાર ચોવીસ. અરજી કરવાની શરૂઆતની તારીખ આઠ જૂન બે હજાર ચોવીસ. અરજી કરવાની છેલ્લી તારીખ વીસ જૂન બે હજાર ચોવીસ. વડોદરા મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ મહત્વની માહિતી. એક. વડોદરા મહાનગરપાલિકાની website W W W gov in પર જાહેરાત સાથે સામેલ અરજીપત્રકમાં જ અરજી કરવાની રહેશે. અરજીના કવર પર મોબાઈલ નંબર અને ટ્રેડનું નામ ફરજિયાત લખવું. અરજી સ્પીડ પોસ્ટથી અથવા રજિસ્ટર પોસ્ટ એ ડી થી કરવાની રહેશે. અરજી રૂબરૂ સ્વીકારવામાં આવશે નહીં. અધૂરી વિગતવાળી, જરૂરી પ્રમાણપત્રો સિવાયની તથા મુદ્દત બહારની અરજી કોઈપણ સંજોગોમાં ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. બે. અરજી કરનાર ઉમેદવારે W W W apprenticeship India organisation online registration કરી પ્રોફાઇલ ભરી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એસ્ટાબ્લિશમેન્ટમાં એપ્લાય કરવાનું રહેશે. ત્રણ. ત્યારબાદ અરજી મોકલવાનું સ્થળ સામાન્ય વહીવટ વિભાગ, એપ્રેન્ટિસ શાખા, રૂમ નંબર એક બે સાત એક. વડોદરા મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.